લે આ પકોજી અહીં મરવા પીન પડ્યો એક તાપમાં. એ પકાજી, અચ્છા પીન પડી રહ્યા તમે.
ઓ કરે મોમા,
અરે હવે જો હું હમણાં કશું ભણે નહીં.
અરે તું આ ટાઈમ વાળો છો, આ વરસાદના ટાઈમ આપતો ના તાપનો છો આવ્યો.
પેન ઉભા તો પેન શું લઈ જાઉં.
અરે તું જા ને અહીં જા ને તું તું એ જા ને ચોક જઈ પણ ના કાર્યા
હું તો કશું કહેવાય ના વળી.
ઉપર ઉપર અહીંથી જા.
મરતા તાપમાં મારે શું બોલતો ના ને આજુબાજુ કોઈ હો નહીં, નકર તો થાપા હોત.
અલે આ ઉપર લે કાર્યા, તું ઉપર ઉપર ના નાકા પછી ઉભો થાય તો થાપાય
મારે શું મરતા તાપમાં? તારે જેમ કરવું એમ કર, મારે શું?
ઊંઘવા નહીં દેતો ને એક તો.
તો થોડી તાપમાં પડી રહી હે ઊભા કરીએ તાપમાં.
લે આ ગલ્લા જવું પડે તે ચા મોરસ લઈ આવું ચા બા.
કેડા બે માજી
અરે આ ગલ્લા જવું આ.
તો તમારો ભાઈ પકો દારૂડિયો પેન રસ્તામાં પડી રહ્યો પીન.
અરે આ એક તો મારા પીન પીન પડી રહ્યા જો તો મારે લઈ આવવા પડે બોલો.
હું ઊભો કરવા જતા મને કે તમે ના ઊભો કરશો, મને બોલાવવા જે તે હું કહું લે પડી રહ્યા છે, હું મરી જાય મારે શું?
હા લે હેડો ને તે આપણે આવીએ જઈને.
હું તો ના આવું, તમારે જવું જો.
લે હેડો ને આ મારા એકલા ઊંચો નહીં થાય એક તો.
મારે શું? હવે એક તો મેં ઊભા કરવા ગયા મને પડે તો મારે શું? મરી જાય તો મારે શું? તમે જાઓ, મારે તો નહીં હેબુ.
લે આ હારું હેડો હું જતા હું. લે આ તાપમાં પડી મરી જાય મારે લઈ આવ પડે જાય અને એક તો લે આ મુકાજી બિરાજો ને.
હુકમ હ
અરે આ મારે પેલો ભાઈ પકોજી પીન પડી ગયો તાપમાં તે લઈ આવીએ.
હું નહીં આવવાનું, મારે જવાનું બહાર, મોડું થાય મારે.
એટલે આ પણ હેડો ને મારા કારણ કે એકલા ઊંચો નહીં થાય.
ના ના યાર, તમે જતા હો ને.
એટલે હેડો ને મારા કારણ કે કોઈ નહીં બીજું.
હાલ લે હેડો યાર. અને એ પાહુ એક તો દારૂ મને યાર બહુ કંટાળો આવે એવું તો.
એટલે આ હું જ કંટાળો પણ શું કરે.
થોડી એ સજ નહીં રાખતા હતા.
અરે આ મારા ચેતમ કઈ નીકળી જાય ને પછી પીન આવે.
તો પડી રહ્યો.
એ પેન નારમાં ચોક પડ્યું એમ કીધું.
એટલે આ ભેમાજી આ જોવો તો ખરા, ચો પીન પડી રહ્યો.
અરે આ મા એ ઓય શરમ આવે તમને?
એ માં,
ચો પડી રહ્યા પીન?
અરે તું ચો અહીં આઈ?
અરે સાયકલ ચો મૂકી મારી?
હું સાયકલ નહીં લાવ્યો છે સાયકલ,
લે હા આરામ ચેતમ લઈને નીકળે ને ત્યાં સાયકલ મારી.
હું સાયકલ લાવ્યો જ નહીં.
લે આ પીનમાં આ ચોપ મૂક્યા સાયકલ આ.
એટલે ભેમાજી આ સાયકલ લઈને આવ્યા હતા પકોજી?
લે સાયકલ લઈને આ તો ઉભા થો.
એ કેવી સાયકલ?
પીન ભૂલી ગયા હા બાપા હતા.
આ લુગડો મારા બગાડ્યો.
તે પીન હુલિયા પડી રહ્યા હવે.
પકડો, હું એટલે બાઈક વાર લઉં.
બાઈક વાળો તે ને એક તો પીન જો હોય તો પડી રહ્યા તાપમાં ખરા. અમને મળી ના તો તાપના.
લે લે મહા બહુ વજન હાલ્યા.
લેહાડો બેહાડો.
પકડાવજો કે આ તો પહા બહુ પી ગયા તે. ઓહ, બહુ વજન એક તો ચડી ના જાય મુકાજી, કોરા જેવું આ તો.
આખું મોટું દહીં કોરું ઊંચું કરવાનું થાય એટલે.
લે લે, આ મહા જો તો લે મહા બહુ પી ગયા.
અરે આ પાહું પડ્યું.
હા તો કાઠું કોમ અમને ઊભા કરવાના.
આ ફેર નહીં બેહાન બે માજી તો હું લઈ એકલો જતો રે, તમને લેવા નહીં રહું.
અરે આ પણ લેજા કા તો તાપમાં પડી ગયા. હા, અને એક તો વજન એ બહુ હમણાં તો.
આ ફેર એમ
બેસો.
પકડજો હો, તો એ બેહો.
હા, ઊભી રહેજો. લે મહા પણ
બે પકડ્યું, બેહો બેઠ્યા.
એ બેસો. હા, લે લે જોજો.
અલ્યા આવલા બાઈક પાડનારો થયો, આવો લાગે હો.
હા, બહુ પી ગયા મુકાજી, પાડે ને આપણો. આ કે તો એવો પી ગયો ને આપણો પડશે. લ્યા અલ્યા, ઓ જો મને ભેગો પાડે ને.
અલ્યા પાહો પડ્યો.
લ્યા
તમે એક કામ કરો, તમે તમારા મતે લઈને આવો યાર, હું ઘેર જાઉં.
અરે આ પણ મારા એકલા નહીં આવે, કા તો પાછું પી ગયો ફૂલ.
પેલા ઉભો કરતો.
અરે આ મા બહુ પીવા હોય તો
આ ફેર આ ફેર મેં નાખી.
આમ કર, આડો પાડજો, આડો લઈ જઈએ. એ પડે જ ના, બાજી માળો કરી દે અને આડો જ લઈ જાઓ ભાઈ, તું દાવ રે
અલે આ તો લપડાય લ્યા.
ભાઈ, હિંમત રાખો.
અલે પેમલા તું લબડાયો.
તને તો લબડાઈને જ લઈ જાઓ, બહુ પીવો હે ને.
પકડો,
બે જો
તને મારા ઉપર દયા નહીં આવતી પેમલા.
લ્યા મા, તને તો દયા તો હી, આ તને તો મારી નાખો મારે. બહુ પીવા કી છે. ગઈ ગયો
જોજો ટાયરમાં ના બેસાય હાથ બાર.
કોળા જેવું વજન હે તો બહુ વજન હે બહુ.
લે પેમલા, આ પેમલા તમે અમે બાઈક ઉપર લઈ જાઓ, કોમાં લઈ જાઓ?
એટલે આ બાઇક ઉપર તો લઈ ગયા હતા ને,
એટલે આ મને તો જેમ ઉડીને જતા એવું લાગે હેલિકોપ્ટર બેહીને.
તે પી ગયા એટલે એવું જ લાગે ને તમારે.
અલે આ પાહો કયો લે આવો તો.
લ્યા તારે અલ્યા આમ મરશે લે આવ લ્યા. એક તો હા એકલો પી ગયો હના.
અરે આ
ભેમલા તું એ પકડતો નહીં લે મને.
અરે આ મુકાજી જો ને, આ તો માં
ભેમાજી, આ ફેર હું તમને કહી દઉં, હું ઘેર નાખી જાઉં, તમે તમારા મતે લઈને આવો યાર. આવું થોડું ચાલે?
આ લેવડો એક વાર તેડો ને.
આ તો પડ ઘડીક થઈને આવો તો ગોટમરું ખાઈ જાહે.
એટલે મા પણ બહુ પી ગયો. મા એક તો એકદમ નું કામ જ નહીં આ તો.
અરે ભાઈ શું કરીએ તાર? અરે આ ભેમાજી આડા ઊંઘાડવા કે ઉભા? બિહારજો અમને, બિહારજો.
બે હેડ જલ્દી હેડો ઊંચો કર.
આડા કુ આડા કુ ઉભા પણ બિહાડો.
એક તો આ કોળા જેવું વજન. હા,
અલે પણ આમ તો
એટલે આ જો આ તો પાછું ઘોડી બની ગયો, ઘોડી પેટર્ન થઈ ગયો.
ટોકું હરખો કરજો, આમ ઓમ હરખો કરે ને એટલે પછી સીધો તો કરીએ હે.
લ્યા લ્યા તો
જોજો બાઈક ના ફાળો ના કે મારતો હજુ હપ્તા પૂરા નહીં થયા.
પણ મહા બહુ પી ગયો આવતો.
બેસો ને તમે બેસી ગયો કોઈ પહોંચ હું પકડીને બેસજો.
બે ગયું. હા ફેર તો લે.
હા, ધીરે ધીરે બેસો હું.
હા બેસા.
હા
હા ફેર નક કંટાળ્યો. હા ફેર હું મેલી નાખી જવાનો છું ફાઈનલ.
જા દે હો. આપણે આપણે તો પડે તો હું એ મૂકી નહીં આવું તો પડી રહેશે તાપ.
તમારો ભાઈ હ.
એટલે પણ મારા પીચેકલો પીવો આખો દાન આમ પાછો તાપમાં પડી જવાનું પીન પીન.
અલ્યા હું હલેવન અલ્યા હરખો રે ને મારા
એટલે આ જા દે હાલો મુકાજી.
અમન અમન માર પેટ્રોલ પતી જવાનું.
એ આટલે બી રાખો મુકાજી.
આ ભીરાશ્યું છે ને પણ
આ પકડી રાખજો હું પેલો ખાટલો પોતરો.
સારું સારું પકડેલો જ છે. અરે આ બેમાજી જલ્દી નકો પડ્યો હો.
એટલે આ આમ મૂકી દે.
જો મેલ્યો
એ જોજે પેલું ભરાયું.
એ પાડો ને બી પાડો ઊંઘા દે. આ ખાટલામાં નાખો ત્યાંનો ગોટેમ રખાતો તો આમાં નાખો મહી નાખો.
હા, ખાટલામાં જ નાખો તો અમે ગોટામાં ખાય ખાટલા. હા હા, એકલું વજન કોરા જેવું પીન પીન પડી રહેવું તાપમાં.
હાલ હું જઉં તા
બે ચા નહીં પીવા?
ના અત્યારે નહીં તો ફરીને આ કંટાળી ગયો. તમારા બાપા હંગાત આવ્યો બે કલાક થયા, બે કલાકનો રખડું હું.
સારું હેડો તો આવજો તા.
હા જો જો જવું હોય તો તમે અને હાથો જોઈ ને
અમે એને તો મારા હાથો જ પડશે ને પી ગયો એટલે.
જવા ના દેતો.
અને એક તો સાયકલ મારી કોઈ ના આવી છે તમે મારે અમે એવું જવું પડે કોકને પૂછવા. એ પકાજી ઊભા થાવ છો, ઊભા થાવ.
હા,
એટલે સાયકલ તો હજી મારી
કેવી સાયકલ લે?
એ હવારના ચેતમ લઈને જાય તમે મારી સાયકલ.
અલે હું સાયકલ કોઈ લઈ ગયો જ નહીં ને.
રે આ તો તમે પીન તો પડી રહ્યા ને, એક તો પાછા સાયકલ ખબર નહીં હમણાં.
અલે પણ હું સાયકલ લઈ ગયો નહીં તારે તો મને જો સાયકલ લાવું.
લે પાછું ઊંઘાડ દે, મારે મારે પૂછવું પડશે આ કોકને. એક તો પેલા કારુબા મળ્યા હતા એમને મારે પૂછ્યા પડે, એમને ખબર હોય સાયકલ ચોક એવા લઈ ગયા હોય તો એને જઈ દે મને. એટલે આ એક તો એ મારા પીને આવે તો મારે તો સાયકલ એ ખોઈ નાખી. આમાં ચોક હોય છે શું ખબર.
અલે આ ભેમાજી કોણ પીને આવ્યું?
એટલે આ મારો ભાઈ પકોજી
હા ભાઈ પીને આયા?
એટલે આ પીને આવે તો મારા સાયકલ એ ચોક ખોઈ નાખી માર તો.
હા, તમારી સાયકલ ખોઈ નાખી અને તમે ચો જાઓ તાર?
ત્યાં ત્યાં હું પેલા કારુબાન તો જાઉં એવા કહેવાય તો મને પેલા
કાળુબાન તો જાઓ એવા કેવા આયા હતા.
કે તાર ભાઈ કે રસ્તામાં પીન પડી ગયા.
પણ આ ચુકાવ ને તો અમે બધો હક તમારો હો.
અરે આ વોક મારો ચમનો પણ આ.
અલ્યા તમે એને સાયકલ આલી જ ના હોય તો એવો પીવા જ ના જોત.
અરે આ પણ એવું છે તમ કે હું જાઉં તે હું એ સાયકલ આલી અને એવું પીને પાહા પડી રહ્યો છો.
હાય ઘરમાં ઘરમાં ચા પીવાની રકાબી એ નહીં અને તમે એને સાયકલ આલીને બે છે એટલે એવડી મોટી.
અરે આ પણ મને થોડી ખબર કે આવું પીને સાયકલ તો મૂકી નાખીએ.
અને નક્કી વાત પેલા કાળુભા ચોરી ગયા છે.
આ હું એને જ જવું અત્યારે.
આ તો તમને સારું લાગે ને એટલે કે ભ્યામાજીને આગળ હું સારો થઈ જાઉં અને કહેતા આવું કે
હા હું જતા હું કાળુબાન તો.
હા તે જતા હો, એવો જ ચોરી ગયો છે.
હા
તમને ખબર નહીં હોય તો પહેલથી હાથ મારવાની આદત.
હા તો કાળુબા લઈ જાય વસ્તા પા.
હા આમ ભાઈ એમ તો નહીં મોન
હા તો હું જાઉં અત્યારે એમને તો.
કરોજીન બોલજો.
સારું સારું. લે આ સાહેબજીને કીધું એ એક તો કે નહીં લઈ ગયો સાયકલ મારા કાળુબા.
ચાલે બે મારી
લે તો હા કણે જાય તો કાળુબા તમે આરામ પેલા તો મારા ભાઈ પડી રહ્યા હતા પીન પકોજી તે સાયકલ લાયા તા એ
એવું હે, હું લે લાવું?
તે આ તો તમે લાવ્યો હોય.
ના ભાઈ, હું સાયકલ લાવતો છે.
તે આ તો તમે મજાક કરવાની ટેવ હોય, આ તો ચોક અંતારી હોય તમે.
તમને હું દેખાવું રસ્તામાં કેટલા જણા જાય એમાં કોક લઈ ગયું છે.
આ તો પૂછેલું સારું મારા.
ના ભાઈ, હું સાયકલ લીધી જ નહીં તમારી. મેં તમારી સાયકલ જોઈ જ નહીં તો અહીં વાત કરવાની.
આ તો પછી હું કેસ કરું, આ તો પછી તમે ચોક લીધી છે તો પછી તમારે જેલમાં જવું પડશે.
પણ મેં કે મેં સાયકલ જોઈ જ નહીં.
તો પછી હું કેસ કરી આવું જઈને.
હા તો કરી આવજો, મેં સાયકલ લીધી નહીં, હું લીપ લીપ કરું.
આ કેસ હાલો કોને હાલો? પેલા હાથીજીને હાલું એવા સારું સેવલ કરી આલ છે. એ હાથીજી
હા
એટલે તારા જોડે આવ્યો હું.
ચમ
ત્યાં હું એક કેસ લઈને આવ્યો.
લે, આ મારે એક કેસ ચાલુ જ છે. આ એક ચંપલ ખોવાઈ ગયું ને તે ખોરવાનું હોય, એક આઈ રહ્યું અને એક ખોરવાનું. ત્રણસો રૂપિયા રે.
એટલે હું તો પાંચસો આલું પણ મારા સાયકલ વધ્યાલો ને.
ના, અત્યારે નહીં મેળ પડે, કારણ કે હે ને આવો કેસ પછી તાને હું તમને કહે.
હા તો પછી મારો કેસ પછી લે ગયો ખરા ને.
હો હો, હજાર રૂપિયા થયા પણ.
હા પણ સાયકલ વધ્યાલજો ને, સાયકલ લઈ જવાનો આરપી બેહવાનું વધ્યાલજો.
અરે બે નહીં હોટલા, હું વાત કરો?
હારું હેડો તા.
સારું, જોવા દે મને તો. એ આ ચશ્મા પહેરવા દે. એટલે ભાઈને આવી જ જગ્યા આલી હતી મને. હું જોવું તો સારું હું. અને એક કેસ તો પતતો નહીં, બીજો આવી ગયો. હજાર વાળો આપે તો કેસ આવ્યો, આપે તો ત્રણસો વાળો ને એનો કેસ. હવે જોવા દે આપે પેલા મને. આ હાથીજીને કેસ આલે ને એ તો ખોરી લાવી દે. ના તો નેની વસ્તુ હું વાત કરે ત્યાં. આ શું જોવા દે.
લેજો, આવું જ ચંપલ હે ને? એ હોવ, આવું જ ચંપલ હેડો તા. આ ચંપલ હાલતા હું ત્રણસો રૂપિયા લેતા આવું. એ હારું, આ ત્રણસો રૂપિયા મને હાલે હા. આ ત્રણસો રૂપિયામાં તો નવો ચંપલ આવી જાય. અને એવું ચંપલમાં શું હશે તે ભાઈને કેસે કર્યો હો. અને લાઈને આ ચંપલ તો હવે હાલતા હું ત્રણસો રૂપિયા લેતા આવું. અને પછી પેલા ભેમાજીનો કેસ પતાવવો પડશે. અને પાછું એમાં તો એ બે ખોરવાનું વસ્તુ, સાયકલ ને મોણસે ખોરવાનું, એ પાછું બહુ પેલું એવું થાય, એ કાઠો કેસ હો. પણ લઈ લેવો જ પડશે, હજાર રૂપિયા મળવાના મન તો.